આઇકોનિક રોડ એટલે જોવા જેવો રોડ કે જ્યાં લોકો ફરી શકે, લોકો જાય તો ત્યાં લોકોને મજા આવે. પરંતુ તમે આઇકોનિક રોડ ઉપર જાઓ તો અસંખ્ય ગાયો બેઠી હોય, તમારું વાહન 10ની સ્પીડે પણ ન ચાલે. અને આજે પંખી તૂટી ગયેલું જોયું એ તો ખરેખર દુઃખદ બાબત છે, કારણ કે આઇકોનિક રોડ બન્યો એને કદાચ 2-3 મહિના થયા હશે. અને એ રીતે પોરબંદરનો વિકાસ કરવો હોય તો આ રીતે વિકાસ ન થાય. વિકાસ કરવો હોય તો ખરેખર જે કામ થાય છે એની ઉપર તકેદારી રાખવી પડે. જે રસ્તાઓ બને છે એ રસ્તા બનતા હોય ત્યારે જ અધિકારીઓએ માથે હાજર રહેવું જોઈએ. એ વિસ્તારના લોકોને રસ્તા બનતા હોય ત્યારે માથે હાજર રહેવાની સૂચના આપવી જોઈએ. દાખલા કે આઇકોનિક રોડ બન્યો તો પોરબંદરમાં કોઈને ખબર નથી કે કોણે બનાવ્યો, શું કામ બનાવ્યો, આઇકોનિક રોડ કોણે જાહેર કર્યો. એ રીતે વિકાસ કરવો હોય તો પોરબંદરના લોકોને સાથે રાખવા પડે. કોઈ ભ્રષ્ટાચાર ન થાય, સાચા અર્થમાં કામ થાય અને લોકોને વિકાસ દેખાય એવો જો કામ થાય તો જ વિકાસ કહી શકાય. દાખલા અત્યારે પોરબંદરમાં રિવરફ્રન્ટ પણ બંધ છે. હવે સરકાર નવું નવું બનાવવાની વાત કરે છે, પણ જે બન્યું છે એ ચાલુ થાય તો પણ વિકાસ કહી શકાય. અને કદાચ કોર્પોરેશન ન ચલાવી શકે તો કોઈ સામાજિક સંસ્થાને ચલાવવા આપી દેવાય અને અમે લિયો પાયોનિયર આ રિવરફ્રન્ટ ચલાવવા તૈયાર છીએ. અને એ રીતે જે સુવિધા મળી છે એ સુવિધા પડી પડી ખરાબ થઈ જાય, લોકો તેનો લાભ જ ન લઈ શકે, તો એવો વિકાસ શું કામનો કે જે વિકાસ માત્ર કાગળ ઉપર દેખાય. અને એ રીતે આજે પંખી પડ્યું છે એ ખરેખર દુઃખદ બાબત છે. આ બાબતે યોગ્ય તપાસ થવી જોઈએ, તાત્કાલિક પગલાં લેવા જોઈએ અને આ રોડ ખરેખર આઇકોનિક રોડ બનાવવો હોય તો એ રોડ એવો ભવ્ય બનાવવો પડે, એક ખાડો ન આવે, એક પશુ ન દેખાય, આડાઅવળા કોઈ પાર્કિંગ ન થાય અને એ રીતે ખરેખર લોકો મન મૂકીને ચાલીને પણ ફરવાનું મન થાય એવો રોડ જો બને તો જ આઇકોનિક રોડ કહેવાય. અને એ રીતે પોરબંદરનો વિકાસ કરવો હોય તો ખરેખર અધિકારીઓએ પણ ચેમ્બરમાંથી બહાર નીકળીને સ્થળ ઉપર જવું જોઈએ, કામ ચાલતું હોય ત્યારે નિરીક્ષણ કરવું જોઈએ, કોઈ ભ્રષ્ટાચાર નથી થતો ને તેનું ખાતરી કરવી જોઈએ અને એ રીતે લોકોના દિલમાં વસીને વિકાસ થાય તો જ સાચો વિકાસ કહેવાય. પોરબંદરથી દૂર એટલે કે કોઈ ઓડદર પાસે કરો, કોઈ કુચડી પાસે કરો, આમ મોકરસાગર પાસે કંઈ પણ કરો તો એનો લાભ પોરબંદરને બહુ ના મળે, કારણ કે લોકો અત્યારે સોમનાથથી વાયા દ્વારકા અથવા દ્વારકાથી વાયા સોમનાથ એ રીતે જ અત્યારે બધા લોકો જાય છે. અને એમાં પણ જે સરસ મજાનો હાઈવે બની ગયો પછી પોરબંદરનું નામો નિશાન મટી ગયું.
અને મોકરસાગર ભલે સરકાર બનાવે પણ પોરબંદર દૂર બનતું હોય એટલે પોરબંદરમાં તેનો લાભ મળવાની શક્યતાઓ બહુ ઓછી છે. અને હું તો હજી એ વિનંતી કરું કે પોરબંદરમાં સાયન્સ સિટી બનાવવું હોય તો એ હાલ જે ખાસ જેલ છે, જે બહુ મોટી જગ્યા છે અને જેલ છે એ સામાન્ય રીતે ગામની બારોબાર હોય અને વર્ષો પહેલાં જ્યારે જેલ બની ત્યારે કમલાબાગ એ પોરબંદરનું છેલ્લું સ્ટેશન હતું અને એ પછી જ જેલ બની હતી. એટલે જો પણ સાયન્સ સિટી બનાવવું હોય તો ક્યાંય દૂર દૂર બનાવવાના, એટલે કે પોરબંદરથી 15 કિલોમીટર દૂર ક્યાંય બનાવવામાં આવે તો એનો લાભ પોરબંદરને ન મળે. આ જે જેલની જગ્યા છે એ જેલ ખરેખર બીજે શિફ્ટ કરી નાખે બારોબાર અને જેલના મોટી જગ્યામાં જ જો સરકાર કંઈક નવું વિચારે તો જ પોરબંદરને લાભ મળે, અન્યથા પોરબંદરને આ વિકાસનો લાભ મળવાની શક્યતા અને સંભાવના બહુ ઓછી છે.